નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જે કોઈ પણ પરિચય વિનાના ગામને બચાવવા માટે એક વિશાળ રાજાના સૈન્ય સાથે યુદ્ધે ચડ્યો છે અને તે ભીલોની દેવીની મૂર્તિ પોતાના ખોળામાં લઈને ઊભો છે અને રાજપાલસિંહ કે જે આ સમગ્ર સેના ઉપર એકલા તલવારથી ભારે પડી રહ્યા છે અને વેલા બાપા આ સમગ્ર ઘટનાને જોઈ રહ્યા છે. પરંતુ હજારો તીર જ્યારે છૂટ્યા ત્યારે આ ભીલોની દેવીની મૂર્તિ પોતાના અંદર બધા જ તીર સમાવી લીધા અને પાછા એ બધા જ તીર જ્યારે સામે નીકળ્યા ત્યારે એક એક સિપાઈ મોતને ઘાટ ઉતરી ગયો, પરંતુ એક સિપાઈ બચી ગયો. ત્યારે રાજા કહે છે કે આ કેમ બચ્યો? અને એને ફરી પ્રહાર કરવાનો હુકમ કરે છે. ત્યારે સિપાઈ હજારો તીર આ ભૂતિયા તરફ છોડે છે ત્યારે બધા જ તીર ફરી આ ભીલોની દેવીની મૂર્તિમાં સમાઈ જાય છે. અને પછી જ્યારે ફરી મૂર્તિમાંથી તીર છૂટ્યા ત્યારે એ માણસની પાસે જઈ અને લાકડાના ભારાની જેમ ત્યાં તીરો ખડકાઈ ગયા, પરંતુ એ માણસને એક પણ તીર અડ્યું નહીં. ત્યારે રાજા આશ્ચર્યમાં પડ્યો. આ બાજુ bhutiyo, રાજપાલસિંહ, વેલા બાપા બધા જ આશ્ચર્યમાં પડી ગયા કે બધા જ સિપાહીઓ મોતને ઘાટ ઉતરી ગયા, તો પછી આ રાજાનો એક સિપાહી કેમ બચી ગયો? ત્યારે રાજા ત્યાં આવી અને પૂછે છે કે હે બાળક, આ દેવીની મૂર્તિમાં એવું તો શું છે અને બધા જ માણસો મોતને ઘાટ ઉતરી ગયા, તો આ એક કેમ બચી ગયો? ત્યારે ભીલોની દેવી એટલું કહે છે કે ભૂતિયા, આ સિપાહીને એટલું તો પૂછ કે તું કયા સમાજનો છે? ત્યારે bhutiyo એ સિપાહીને પોતાની પાસે બોલાવીને એટલું કહે છે કે ભાઈ, તું કઈ સમાજનો છે? ત્યારે એ એટલું કહે છે કે હું ભીલ સમાજનો માણસ છું અને આ રજવાડાથી ઘણું દૂર અમારું એક ગામ છે અને અમારા ભીલોના ગામમાં ખાવા પીવાના ફાફા પડતા હતા, તેથી હું આ રાજ્યમાં આવી અને આ રાજાના સૈન્યમાં હું જોડાણો છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયાની આંખમાંથી ચોધાર આંસુડા વહેવા લાગ્યા. આ બાજુ દેવીની મૂર્તિમાંથી પણ આંસુડા વહેવા લાગ્યા. રાજપાલસિંહ પણ આખી વાતને સમજી ગયા, પરંતુ રાજાને કંઈ ખબર ના પડી. તેથી રાજા પૂછે છે કે બાળક, તું કોણ છે અને તારું નામ શું છે? ત્યારે bhutiyo કહે છે કે મારું નામ bhutiyo છે. ત્યારે રાજા કહે છે કે તારી આ મૂર્તિમાં એવી તો કેવી તાકાત છે કે હજારો તીર આમાં સમાઈ જાય છે અને હજારો સમાય છે અને લાખો તીર બહાર નીકળે છે, તો આ બધી ઘટના કેવી રીતે બની શકે? ત્યારે bhutiyo કહે છે કે આ ભીલોની દેવી છે અને આ દેવીની મૂર્તિ એ ચમત્કારી મૂર્તિ છે. ત્યારે ફરી રાજા પૂછે છે કે તો મારો આ એક સિપાઈ કેમ બચી ગયો, એને કાંઈ કેમ ના થયું? ત્યારે bhutiyo એટલું કહે છે કે આ ભીલોની દેવી છે અને આ જે સામે ઊભો ને એ માણસ પણ ભીલ સમાજનો માણસ છે અને આ દેવીને ભીલ સમાજ ખૂબ વાલો છે, તો પછી આ તો એમના ગામનો માણસ છે તો એમને તો બચાવે જ ને.
ત્યારે રાજા કહે છે કે પણ આટલા બધા લાખોની સંખ્યાની ટોળામાં સૈનિકો હતા, એમાં આવા એક ભીલ સમાજના માણસને શોધી પાડવો એ કાંઈ નાની મોટી વાત તો નથી ને. ત્યાં તો આ મૂર્તિની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે રાજા પૂછે છે કે ભૂતિયા, આ તારી દેવીની મૂર્તિ રહીને એ તો રડી રહી છે. ત્યારે bhutiyo કહે છે કે એ રડી નથી રહી મહારાજ, પરંતુ આજે એમના આ હરખના આંસુ છે, કારણ કે આજે ઘણા વર્ષો પછી એમનો આજે ભીલ સમાજનો દીકરો એમની નજરોની સામે આવીને ઊભો છે. ત્યાં તો પેલો સિપાઈ કહે છે કે પણ ભૂતિયા, તું મને આમ આટલું બધું આશ્વાસન કેમ આપી રહ્યો છે? મને કાંઈ સમજાતું નથી. ત્યારે bhutiyo એટલું કહે છે કે ભાઈ, તું જે ગામમાંથી નીકળ્યો છે એ ગામમાં શું ઘરે ઘરે કોઈ દેવીના દીવા બળે છે ખરા? ત્યારે એ માણસ કહેવા લાગ્યો કે હા ભૂતિયા, અમારું જે ગામ રહ્યું ને એ અમારા ગામના માણસો રોજ સાંજ સવાર ભીલોની દેવીના દીવા કરે છે, પરંતુ કોઈને એ ખબર નથી કે એ ભીલોની દેવી કેવી છે, શું છે અને એમનું નામ શું છે. પરંતુ બધા એમને ભીલોની દેવી કહી અને રોજ સાંજ સવાર દીવા તો કરે છે. ત્યારે bhutiyo કહે છે કે વર્ષો પહેલાં એક યુદ્ધમાં તમારી દેવી તમારાથી છૂટી પડી ગઈ હતી અને એ ચમત્કારી મૂર્તિને તમારા પૂર્વજો પૂજતા અને એમનો વાળ પણ વાંકો ભીલોની દેવી નહોતી થવા દેતી, પરંતુ સમય સંજોગે દેવી ત્યાં રહી ગયા અને તમારા પૂર્વજો ગામ છોડી અને નવું ગામ વસાવ્યું છે. પરંતુ આજે આ દેવીને તમારા ગામમાં સ્થાપિત કરવા માટે હું bhutiyo લઈને આવ્યો છું. ત્યારે એ માણસ એટલું કહે છે કે ભીલોની દેવી ચમત્કારી હતી ને, મને બધી જ ખબર છે. અમારા પૂર્વજો આજે પણ વાતો કરતા અને હાલમાં પણ અમારા વડીલો કહે છે કે એક દિવસ તો ભીલોની દેવી આપણા સુધી જરૂર આવશે, કારણ કે એના બાળકોને શોધવામાં તે ઘણી વાર નહીં કરે. ત્યાં તો રાજા કહે છે કે આ બધી શું વાતચીત થઈ રહી છે, મને કાંઈ સમજાતું નથી. ત્યારે પેલો સિપાઈ કે જે રાજાને બધી વાત જણાવે છે કે આ મૂર્તિ રહીને એ અમારા પૂર્વજોની છે અને આ મૂર્તિ ખૂબ જ ચમત્કારી છે. ત્યારે રાજન કહે છે કે હા સિપાઈ, એ વાત તો એકદમ સાચી છે કે આ મૂર્તિ ખૂબ જ ચમત્કારિક છે, કારણ કે એનો ચમત્કાર આજે નજરો નજર જોયો છે. કારણ કે ક્ષણભર વારમાં આ મારા 5000 સિપાહીઓના સૈન્ય દળને તેણે એક જ ક્ષણભર વારમાં મોતને ઘાટ ઉતારી દીધું છે. અને સિપાઈ, એ તો સારું થયું કે તું એક ભીલ સમાજનો માણસ છે કે જેના કારણે તું બચી ગયો છે. અને પછી રાજા એ માણસને પોતાની પાસે બોલાવીને એટલું કહે છે કે સિપાઈ, મારી વાત સાંભળ, તું હવે ભૂતિયા પાસેથી આ મૂર્તિ લઈ લે અને એમ કહેજે કે તમારે અમારા ગામ સુધી આવવાની કોઈ જરૂર નથી. આમ કહી અને તું આ મૂર્તિને લઈ લે અને મૂર્તિ લઈ અને પછી મને આપી દે.
ત્યારે પેલો સિપાહી કહે છે કે પણ મહારાજ, હું તમને આ મૂર્તિ કેવી રીતે આપી શકું? અરે મારા વડીલો અને અમારા પૂર્વજો આજે હજારો વર્ષોથી સેવા પૂજા અને દીવા કરી રહ્યા છે કે કોક દિવસ તો અમારી ભીલોની દેવી અમારા ભીલ સમાજના માણસોને હાલચાલ પૂછવા તો જરૂર આવશે. અને આજે જ્યારે એમને ખબર પડશે ને કે ભીલોની દેવી સાક્ષાત એમની પાસે આવી રહી છે, તો તેમના હરખનો કોઈ પાર નહીં રહે. અને હે રાજન, જો તમે આ મૂર્તિ લઈ લેશો ને તો અમારા માણસો ખૂબ જ દુઃખી થશે. ત્યારે રાજા એટલું કહે છે, તમે આ ભીલોની દેવીને લઈ જઈને શું કરશો? આ મૂર્તિની સેવા પૂજા અને દીવા ધૂપ કરશો ને? એના કરતાં આ મૂર્તિ જો મારી પાસે હશે ને તો અમારે ખૂબ જ સારું રહેશે, કારણ કે અમારા રાજ્ય ઉપર અવારનવાર ઘણા બધા દુશ્મન રાજાઓ ચડાઈ કરતા આવ્યા છે અને અમારા ઘણા બધા સિપાહીઓ મોતને ઘાટ ઉતરી જાય છે. પરંતુ આ વખતે જો હું આ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એને મારા ખોળામાં ધારણ કરી અને પછી જો હું યુદ્ધ ભૂમિમાં ઉતરીશ ને તો ત્યારે સામેથી લાખોની સંખ્યામાં જે તીર આવે છે ને એ બધા જ તીર આ ભીલોની દેવીની મૂર્તિ એનામાં સમાઈ લેશે અને લાખોમાં આવેલા તીરોને કરોડોમાં પાછા મોકલશે ને ત્યારે સામે જે યુદ્ધ કરવા આવેલો રાજા હશે ને તેના પ્રાણ નીકળી જશે અને તેની સેના એક જ ક્ષણભર વારમાં મોતને ઘાટ ઉતરી જશે. અને હે સિપાઈ, જો તું આ મૂર્તિ મને આપશે ને તો એના બદલામાં તું જેટલું ધન દોલત રૂપિયા જે કાંઈ પણ માગશે ને એ તને આપી દઈશ. અરે તું કહેશે ને તો તને એક આખું ગામ આપી દઈશ, પરંતુ તું મને આ મૂર્તિ મારા સુધી પહોંચાડી દે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલો સિપાઈ કહે છે કે તમે મને આટલું બધું ધન આપતા હોય તો મારે હવે એટલું તો કામ કરવું જ પડશે અને આ મૂર્તિને હું તમને આપવા તૈયાર છું. આમ કહી અને ફરી પાછો રાજા અને આ સિપાઈ ચાલતા ચાલતા ભૂતિયાની પાસે આવ્યા. ત્યારે bhutiyo કહે છે કે સિપાઈ, તમે અંદરો અંદર શું વાતચીત કરી રહ્યા હતા? ત્યારે રાજા એટલું કહે છે કે ભૂતિયા, હું તો ખાલી એ જાણવા માગતો હતો કે આ bhutiyo શું ખરેખર સાચું કહી રહ્યો છે અને તે આ ભીલોની દેવીની જે મૂર્તિ લઈ અને આપણા રજવાડામાં આવ્યો છે, શું આ વાત સાચી છે? અને હે ભૂતિયા, હું એક રાજા છું એટલે મારે બધી ખાતરી કરવી પડે, કારણ કે આવી રીતે દુશ્મનો પણ મારા રજવાડામાં આવી અને વસવાટ કરવા લાગે તો મારે તો બધી તલાશી લેવી પડે ને. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા રાજન, એ વાત તમારી સાચી છે, પરંતુ અમે તમને ખાતરી આપીએ છીએ કે આ મૂર્તિ રહીને એ ભીલોની દેવી છે અને આ એક ભીલ સમાજનો માણસ છે અને ભીલોની દેવીએ તેના ઉપર પ્રહાર પણ નથી કર્યો, માટે હવે તો તમે આ વાતની સાબિતી ધરાવો છો ને?
ત્યારે રાજા કહે છે, હા, હું આ વાતને બરાબર સમજી ગયો છું અને હવે તમે આ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એને આ ભીલ સમાજના સિપાહીને આપી દો, તો એ માણસ આ મૂર્તિને લઈ અને એના ગામમાં સ્થાપિત કરશે અને ગામના સમગ્ર માણસોને કહી દેશે કે આ એમની એ જ મૂર્તિ છે કે જેને પામવા માટે તેઓ વર્ષોથી દીવા ધૂપ અને મોટા મોટા હવનો કરી રહ્યા છે. ત્યારે મહારાજની વાત સાંભળીને bhutiyo કહે છે કે પણ હું એને મૂર્તિ શું કામ આપું? અરે 5-5 મહિના હું આ મૂર્તિ માટે લડ્યો છું અને હું એને લઈ અને અહીંયા આવ્યો છું, તો ભીલોના ગામમાં હું પોતે જઈશ અને પોતે જઈ અને આ મૂર્તિ હું ભીલોના ગામમાં સ્થાપિત કરી અને પછી જ હું મારો આગળનો પ્રવાસ કરીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલો ભીલ સમાજનો જે સિપાહી હતો તે કહેવા લાગ્યો કે ભૂતિયા, તારે અમારા ગામમાં આવવાની કોઈ જરૂર નથી, કારણ કે તું અમારા ગામમાં આવીશ ને તો લોકોને એમ લાગશે કે આ તો કોઈ ષડયંત્ર રચી અને કોઈ માણસ આમ જ મૂર્તિ લઈને આવ્યો છે, પરંતુ જો મૂર્તિ મારી સાથે હશે ને તો તો નક્કી મારા ગામના માણસો માની જશે. ત્યારે bhutiyo કહે છે કે એવું હોય તો મૂર્તિ તમારા હાથમાં રાખજો, પરંતુ હું તો તમારા ગામમાં આવવાનો જ છું, કારણ કે હું પણ જાણવા માગું છું કે એ કેટલા બહાદુર ભીલ સમાજના માણસો હતા અને એમણે કેટલા મોટા અને ભયંકર યુદ્ધ લડ્યા છે, માટે હું તો તમારી સાથે આવવાનો જ છું. ત્યારે રાજા મનમાં વિચાર કરે છે કે આ bhutiyo આટલી ઉંમરમાં ઘણી બધી બુદ્ધિ ધરાવે છે અને આગળ પણ તેણે મારા 4 સિપાહીઓના હાથ કાપી નાખ્યા છે અને હવે મારે જો આ મૂર્તિ પ્રાપ્ત કરવી હશે ને તો સૌથી પહેલાં તો મારે એને અમારા રજવાડામાં લઈ જવો પડશે અને મહેલમાં લઈ જઈને કાંઈક ષડયંત્ર તો રચવું જ પડશે. અને આમ આટલો વિચાર કરી અને રાજા કહે છે કે ભૂતિયા, હવે એક કામ કર, અહીંયા સુધી આવ્યો જ છે તો ચાલ અમારા રજવાડામાં અને અમારા મહેલમાં એકાદ દિવસ તમે રોકાઓ તો અમને પણ એમ લાગશે કે ભીલોની દેવી અમારા મહેલમાં પણ રોકાણી હતી, તેથી અમારો મહેલ પણ પવિત્ર થશે અને પછી બીજા દિવસે તારે જ્યાં જવું હોય ને ત્યાં હું તને મોકલી દઈશ અને આ સિપાહીને પણ તારી સાથે મોકલીશ. ત્યારે bhutiyo કહે છે કે ચાલો મહારાજ, તો અમે તમારી સાથે આવવા માટે તૈયાર છીએ. અને આમ bhutiyo રાજપાલસિંહ અને વેલાબાપા મૂર્તિ લઈ અને આ સિપાહી સાથે રાજાના મહેલ તરફ ડગલા માંડ્યા. ત્યાં તો પેલા ગામના માણસો આડા ફર્યાને કહેવા લાગ્યા કે ભૂતિયા, અમે તને બે હાથ જોડી અને વિનંતી કરતા કહીએ છીએ કે તું આ રાજાની સાથે જઈશ નહીં અને આ રાજા અત્યારે આગળ ચાલી નીકળ્યો છે, માટે તમે અમારા ગામમાં આવી જાઓ, તમારે ત્યાં મહેલે નથી જવું, કારણ કે આ જે રાજા રહ્યો ને એ ખૂબ જ ક્રૂર અને તે એટલો બુદ્ધિશાળી છે કે તે ગમે તે રીતે આ મૂર્તિ પડાવી લેશે, પરંતુ તમને ભીલોના ગામ સુધી તો નહીં પહોંચવા દે.
ત્યારે પેલો સાથે રહેલો સિપાહી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, અમે રાત દિવસ પહેરેદારી કરીને પણ આ ભીલોની દેવીની મૂર્તિને બચાવીશું. ત્યારે ગામના માણસો કહે છે કે તો પણ ભૂતિયા, તને અને આ રાજપાલસિંહને મારે એટલું જ કહેવું છે કે તમે આ રાજાથી ચોકન્ના રહેજો, કારણ કે આ રાજા રહ્યો ને એને અમે વર્ષોથી ઓળખીએ છીએ. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, અમે તમારા મહેલ તરફ નથી આવવાના, અમે તો આ ગામમાં રહીએ છીએ. ત્યારે રાજા ફરી ઘોડે સવાર થઈને પાછો ફર્યો અને કહે છે કે ભૂતિયા, તને શું થયું અને કેમ તું અમારા ગામમાં આવવા માટે તૈયાર નથી? ત્યારે bhutiyo કહે છે કે આ ગામના માણસો ખૂબ જ દુઃખી છે, માટે મારે આ દુઃખી માણસોના ભેગું રહેવું છે. અને તમે જો એમ ઈચ્છતા હોય ને કે અમે તમારા મહેલે આવીએ તો સૌ પ્રથમ તો તમે આ ગામના માણસોને સુખી કરો તો અમે આવીએ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રાજાને અંદર તો ગુસ્સો આવે છે, પરંતુ બહારથી તે હસે છે અને હસીને એટલું કહે છે કે ગામ લોકો, તમને મેં ઘણા હેરાન કર્યા છે, પરંતુ મારો એક પ્રદેશ કે જ્યાં આગળ તમે પહેલાં રહેતા હતા એ પ્રદેશ અત્યારે સાવ સૂનો પડ્યો છે. જાઓ ત્યાં જઈને ખેતી કરો, પોતાના ઘર બાર બનાવો અને ત્યાં કૂવો છે, ખેતી કરી અને પોતાની જિંદગી જીવો. હવે હું તમને હેરાન નહીં કરું અને અહીંયા હવે આ રણ વિસ્તારમાં આવવાની તમારે કોઈ જરૂર નથી. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગામના સૌ માણસો ખુશ થયા. ગામના મુખીએ અને ગામના વડીલોએ ભૂતિયાને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા અને પછી bhutiyo અને રાજપાલસિંહને વેલાબાપા મૂર્તિ સાથે પહોંચે છે આ રાજ દરબારમાં. અને પછી રાજા ત્યાં જે ષડયંત્ર રચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.